તો આજે આપણે સૌ સાંભળવાના છીએ મહાભારતની 29મી વાર્તા, અર્જુનને દિવ્ય શસ્ત્રોની પ્રાપ્તિ. મહર્ષિ વ્યાસની સૂચના મળતા જ પાંડવો યુદ્ધની તૈયારીમાં લાગી ગયા. યુધિષ્ઠિરે અર્જુનને તરત જ કૈલાસ પર્વત તરફ રવાના કર્યા. દ્રૌપદીએ અર્જુનને સફળતા માટે શુભેચ્છાઓ આપી. ભાઈઓ અને દ્રૌપદીની રજા લઈને અર્જુન એની અઘરી યાત્રાએ જવા નીકળ્યા. અર્જુન પ્રતિસ્મૃતિ વિદ્યા જાણતા હતા. એ વિદ્યા વડે તે વિચારોની ઝડપે યાત્રા કરી શકતા હતા. તેથી થોડી જ ક્ષણોમાં અર્જુન હિમાલયની તળેટી અને ગંધમાદન પર્વતને પસાર કરીને ઇન્દ્રકીલ પર્વતના શિખરે આવી પહોંચ્યા. એક જટાધારી તપસ્વી ત્યાં તપ કરવા બેઠા હતા. એમણે અર્જુનને કહ્યું, તું કોણ છે અને ક્યાંથી આવ્યો છે? આ તપોભૂમિ છે. તપોભૂમિમાં શસ્ત્રો સાથે લઈને ફરી શકાય નહીં. અર્જુને તપસ્વીને પ્રણામ કરીને જણાવ્યું, હું હસ્તિનાપુરના મહારાજ પાંડુનો પુત્ર અર્જુન છું. મેં મારા ક્ષાત્ર ધર્મનો હજુ ત્યાગ કર્યો નથી. હું અજાણ્યા પ્રદેશમાં મારી સાથે શસ્ત્રો રાખ્યા વિના આગળ વધી શકું નહીં. અર્જુનના ઉત્તરથી પ્રસન્ન થઈ તપસ્વીએ એને કહ્યું, અર્જુન, હું ઇન્દ્ર છું. તું મારી પાસે કોઈ પણ વરદાન માંગી શકે છે. અર્જુને ઇન્દ્રને કહ્યું, આપ મને આપના દિવ્ય શસ્ત્રો આપો. ઇન્દ્ર બોલ્યા, તું કૈલાસ પર્વત પર જઈને પ્રથમ ભગવાન શિવને પ્રસન્ન કરીને તેમની પાસેથી પાશુપતાસ્ત્ર મેળવી લે. ત્યાર પછી તું બધા જ દેવો અને એમના દિવ્ય શસ્ત્રો લઈ શકીશ. અર્જુને કૈલાસ પર્વત પર જઈને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તપ આદર્યું. થોડા સમય પછી શિવ અર્જુનની પરીક્ષા લેવા માટે એક ભીલનો વેશ લઈને અર્જુન પાસે આવ્યા. માતા પાર્વતી અને શિવના સેંકડો ગણ એમની સાથે હતા. એ વખતે શિવે મૂક નામના રાક્ષસને સુવરના રૂપમાં અર્જુન પર હુમલો કરતા જોઈ લીધો. શિવે તરત જ એમના ધનુષ્ય પર બાણ ચડાવીને સુવર પર છોડ્યું. તે જ વખતે અર્જુને છોડેલું બાણ પણ સુવરને લાગ્યું. સુવર ઢળી પડ્યું. અર્જુને ભીલના વેશમાં આવેલા ભગવાન શિવને ઓળખ્યા ન હતા. તેથી તેણે એમને પૂછ્યું, મારો શિકાર પર બાણ ચલાવવાની તે હિંમત કેમ કરી? શિવે કહ્યું, મેં તારા પહેલાં સુવરનું નિશાન લઈ લીધું હતું, એથી આ શિકાર તારો નહીં પણ મારો હતો. આટલું કહી ભીલ ખડખડાટ હસવા લાગ્યો. એથી અર્જુનને પોતાનું અપમાન થતું હોય એમ લાગ્યું. અર્જુને ભીલને પાઠ ભણાવવાનો એના પર અસંખ્ય બાણો છોડ્યા, પણ ભીલના શરીર પર એની કોઈ જ અસર ન થઈ. એ તો ઊભો ઊભો હસતો રહ્યા. અર્જુને તલવાર લઈ ભીલ પર હુમલો કર્યો. ભીલે અર્જુનની તલવારના ટુકડે ટુકડા કરી નાખ્યા. હવે અર્જુને ભીલની સાથે દ્વંદ્વ યુદ્ધ શરૂ કર્યું. આખરે અર્જુન થાકીને નીચે પડી ગયો. અર્જુને નીચે બેસીને ભગવાન શિવની મૂર્તિને ફૂલોની માળા પહેરાવી અને પછી ફરીથી લડવા તૈયાર થયા. એ સમયે ભીલના ગળામાં પણ એ જ માળા પહેરેલી જોઈને અર્જુનને નવાઈ લાગી. એણે શિવની મૂર્તિ તરફ જોયું તો થોડી જ વાર પહેલાં એણે પહેરાવેલી માળા એને ત્યાં જોવા ન મળી. અર્જુન તરત જ ભીલના પગમાં પડ્યા. એ શિવને એ ઓળખી ગયા હતા. શિવે અર્જુનને વરદાન માંગવાનું કહ્યું ત્યારે અર્જુને શિવની પાસેથી તેમનું પાશુપતાસ્ત્ર માંગી લીધું. શિવે એમને કહ્યું, તથાસ્તુ, પણ તું કોઈ પણ માણસ પર પાશુપતાસ્ત્રનો પ્રયોગ ન કરીશ. ત્યાર પછી અર્જુને માતા પાર્વતીને પ્રણામ કરીને એમના આશીર્વાદ મેળવ્યા. શિવ પાર્વતી અર્જુનને આશીર્વાદ આપીને તેમના ગણો સાથે અંતર્ધ્યાન થઈ ગયા. તો આ વાર્તા અહીં પૂરી થાય છે. જય શ્રી કૃષ્ણ.